ભરુચ લોકસભા બેઠક ઉપર ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા શરૂ થઈ. 140 અપેક્ષિત લોકોની સેન્સ લેવાઈ હતી. અન્ય કાર્યકરો અને હોદ્દેદારોની પણ સેન્સ લેવાય તેવો ગણગણાટ હાલમાં થયો છે. ભાજપા દ્વારા લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ગુજરાતની 26 બેઠકો પર 5 લાખ મતની લીડથી જીતવાના લક્ષ્યાંક સાથે ભાજપ દ્વારા યોગ્ય ઉમેદવારની પસંદગી માટે ચીવટ રખાઈ છે. તેના ભાગરૂપે આજરોજ ભરૂચ ભાજપાના 140 જેટલા હોદ્દેદારો સાથે મોવડી મંડળે મોકલેલ નિરીક્ષકોએ વાત કરી સેન્સ પ્રક્રિયા હાથ ધરી હતી. જોકે કેટલાક અનઅપેક્ષિત હોદ્દેદારોએ નામ ના આપવાની શરતે જણાવ્યું હતું કે અમે અપેક્ષિત નથી તો કોઈ રીતે અમારી દાવેદારી અથવા અમારી નજરમાં સક્ષમ ઉમેદવારનું નામ મોવડી મંડળ સુધી પહોંચાડી શકીએ. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પૂર્વ ધારાસભ્ય તેમજ વિવિધ મોરચાના હોદ્દેદારો પાસેથી સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ થઈ હતી. પ્રદેશ કક્ષાએથી આવેલ અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર, યુવા મોરચાના પ્રશાંત કારોટ અને સુરતના માજી મેયર અસ્મિતા શિરોયા નિરીક્ષક તરીકે ભરૂચ આવ્યા હતા. તેમણે અપેક્ષિત હોદ્દેદારો સાથે ચર્ચા કરી યોગ્ય ઉમેદવાર કોણ હોઈ શકે તે અંગે પ્રતિભાવ મેળવ્યા હતા. જેમાં